ઓગણીસો એકોતેરના યુદ્ધની યાદો તાજી કરાવી છે. નખત્રાણાના વિઘોડી ગામના પૂર્વ તલાટી મંત્રી લીલાધર ઠક્કરે કરી Zee ચોવીસ કલાક સાથે વાતચીત. લીલાઘરભાઈએ કહ્યું છે કે વિઘોડી ગામથી પાકિસ્તાન બોર્ડર માત્ર ચાલીસ કિલોમીટર દૂર છે. યુદ્ધ સમયે વિઘોડી ગામના લોકોએ સિંગપાક અને સુખડી બનાવી સૈનિક સુધી પહોંચાડી હતી. માધાપર ગામની લેવા પાટીદાર મહિલાઓ ભુજ એરપોર્ટનો રનવે બનાવ્યો હતો અને યુદ્ધ પર વિજય મેળવ્યો હતો. લોકો ઊંટ લઈ અને આવી અને જઈ શકતા હતા.
ભારત દ્વારા પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું અને ત્યાર પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તંગદિલી ભર્યો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઓગણીસો ને એકોતેરની સાલમાં જે યુદ્ધ થયું હતું ત્યારે Kutch જિલ્લો છે તે પાકિસ્તાન દ્વારા ટાર્ગેટ છે તે કરવામાં આવ્યો હતો અને તે સમયે કઈ રીતની પરિસ્થિતિ હતી તે માટે આપણી સાથે વાતચીત કરવા લીલાધરભાઈ ઠક્કર છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતનો માહોલ હતો, તમે કઈ રીતના સેનાને મદદે આવ્યા હતા અને તમે એ સમયે તલાટી મંત્રીની નોકરી કરતા હતા, કઈ રીતના મદદ કરવા માટે લોકોને અપીલ કરી હતી?
ત્યાંથી માણસો વિઘોડી ગામથી રાતના જવું હોય તો ઊંટથી જઈને પાછા પાકિસ્તાનથી આવી શકે, એટલું નજીક છે ગામ વિઘોડી, એટલું નજીક છે. એમ સમજો ને, ઊંટથી જાય તો પંદર સત્તર સત્તર ચોત્રીસ ચાલીસ કિલોમીટર થાય જવાના ને ચાલીસ આવવાના. ઊંટ જાય એટલે આવી જાય ને આવી જાય. ઓગણીસો એકોતેરની સાલમાં અમે ગામમાં બધા ભાઈઓને ભેગા કરી અને શીંગા મગફળી ભેગી કરી અને એમાંથી શીંગા પાક બનાવ્યો અને સુખડી બનાવી અને એ સૈનિકોને ત્યાં અમે પહોંચાડી અને એમને જોમ આપવા માટે કહ્યું કે તમે કોઈ પણ જાતનો વાંધો નથી, અમે તમારા સાથે છીએ.
ગઈકાલે જે બ્લેકઆઉટ કરવામાં આવ્યું, લોકોએ સ્વૈચ્છિક રીતે લાઇટો બંધ કરી, ઓગણીસો ને એકોતેરના સમયે કઈ રીતની પરિસ્થિતિ હતી?
ત્યારે ફાનસ હતા, ફાનસ માણસો બંધ કરતા અને અંધારામાં બેસી રહેતા. અત્યારે માણસો પોતાના માટે, દેશને માટે થોડું નથી કરતા. જે જરૂરત છે આપણા દેશને, જે જરૂરત છે એ મહેનત કરી અને આપણે એને ટેકો આપવો જોઈએ. એના બદલે માણસો પોતાની સગવડ જુએ છે. ખરેખર એ વ્યાજબી નથી. આપણે દેશને માટે તૈયાર રહેવું જોઈએ. ત્યારે પણ તૈયાર હતા અને આજે પણ તૈયાર છીએ.
તો પાકિસ્તાન